તો અમરેલીમાં લાઠી તાલુકામાં કાચરડી ગામે પંચાયતની ચૂંટણીને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. જિલ્લામાં કુલ 204 સરપંચ અને 1012 સભ્યોના મતદાન માટે મતદાન શરૂ થઈ ચૂક્યું છે. સવારે 7 વાગ્યાથી જ જ્યારે 28 ગ્રામ પંચાયતો સમરસ જાહેર કરવામાં આવી છે. કાંચરડીના મતદાન મથકે મતદારોમાં લાંબી કતારો જોવા મળી. સમગ્ર જિલ્લામાં પૂરતા બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. તો કાંચરડી મતદાન મથકે મતદાતાઓની કતાર જોવા મળી હતી. જિલ્લામાં પૂરતા બંદોબસ્ત સાથે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. અમરેલી જિલ્લામાં 204 સરપંચ અને 1112 સભ્યો માટે મતદાન થઈ રહ્યું છે. સવારે 7 વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો આરંભ થઈ ચૂક્યો છે, જે સાંજે 6 વાગ્યા સુધી ચાલવાની છે. જિલ્લામાં 28 ગ્રામ પંચાયત સમરસ જાહેર કરવામાં આવી છે. લાઠી તાલુકાના કાંચરડી ગામે હાલમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. જે સંવેદનશીલ મથકો છે ત્યાં પૂરતો પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. તો કાંચરડી મતદાન મથકે મતદાતાઓની કતારો જોવા મળી. કયા કયા મુદ્દા પર જે મતદાતાઓ છે તે મત આપી રહ્યા છે તે જોવાનું રહેશે. ત્યારે અમરેલી જિલ્લામાં 204 સરપંચ અને 1012 સભ્યો માટે મતદાન પ્રક્રિયા સવારે 7 વાગ્યાથી શરૂ થઈ ચૂકી છે. લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાનને લઈને. પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે લોકો મતદાન મથકો પર ઉમટી રહ્યા છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કલ્પેશ. કલ્પેશ, ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા સવારે 7 વાગ્યાથી શરૂ થઈ ચૂકી છે. કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે અમરેલી જિલ્લાની વાત કરું તો અમરેલી જિલ્લાની અંદર હાલમાં 204 જેટલી સરપંચની જે મતદાન થઈ રહ્યું છે, ખાસ કરીને 1012 જેટલા સભ્યોનું પણ મતદાન થઈ રહ્યું છે. ત્યારે GSTV ની જે ટીમ છે તે હાલમાં લાઠી તાલુકાનું જે કાચડી ગામ છે ત્યાં પહોંચી છે. હું તમને સીધા દ્રશ્યો આ કાચડી ગામના બતાવવા જઈ રહ્યો છું કે ત્યાં શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે. સીધા દ્રશ્યો આપણને જે કાચડીની જે શાળા છે તેમાં હાલમાં મતદાન થઈ રહ્યું છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન થવા જઈ રહ્યું છે. જી.
જી કલ્પેશ, ત્યાં જે લોકો ઉપસ્થિત છે તેઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. તેમને પૂછો કે કયા કયા મુદ્દા પર તેઓ પોતાનો મત આપી રહ્યા છે.
જી, ચોક્કસથી અમારી સાથે આજ ગામના કેટલાક લોકો પણ અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને તેમને હું પૂછવા માંગીશ કે જે આ મતદાન થઈ રહ્યું છે એ કયા મુદ્દા ઉપર તમે મતદાન કરશો?
બસ, બીજે કોઈ મુદ્દો નથી, કોઈ નહીં, અને બધું વ્યવસ્થિત મતદાન ચાલે છે, કોઈ વાત નહીં, કોઈ વિવાદ નહીં, અને શાંતિપૂર્વક બધું ચાલે છે, બરોબર. કોઈ જાતનું આ અમારા ગામમાં વાદ વિવાદ કોઈ જાતનું છે નહીં, અને બધા શાંતિપૂર્વક મતદાન કરે છે. બીજું કહો તો.
ત્યારે આ હતા જે અહીંયા કાચડીના તે મતદાતા, શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે. જી.
જી, કેટલા સંવેદનશીલ મતદાન મથકો છે અને ત્યાં કેવો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં આમ ગણીએ તો સંવેદનશીલ જે મતદાન મથકો છે તેમાં પૂરતો પોલીસ બંદોબસ્ત છે તે પોલીસ વડા તરફથી ગોઠવી દેવામાં આવ્યો છે. સંપૂર્ણ રીતે આપને કાચડીના પણ હું ફરીવાર હું દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલમાં કાચડીમાં પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે. જી.
જી, ત્યાં 28 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ છે, તો શું ત્યાંના લોકો ખુશ છે? લોકશાહીની પ્રક્રિયા વગર જ તેમણે પ્રતિનિધિ પસંદ કરી લીધા છે તો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં આમ જોઈએ તો 28 જેટલી ગ્રામ પંચાયતો તે સમરસ જાહેર કરવામાં આવી છે. સરકાર તરફથી તેમને પણ એમને આપવામાં આવે છે અને સમરસ છે તે 28 ગ્રામ પંચાયતો હાલમાં સમરસ જોવા મળી રહી છે. જી.
જી, આભાર કલ્પેશ માહિતી આપવા માટે.